આ શું કરો રહ્યા?
હા સાહેબ, બુવારું રહ્યો.
તમે ખપેલી દવા મંગાવો, બધે બિલ એ પચાસ હજાર મૂકી દે, એ કઈની ખાસિયત.
હા.
હા, એટલે ત્યાં હજી અટક્યું છે, નહીંતર જો હાલી જશે તો આપણો પોપટ કન્ફર્મ છે. આપણો પોપટ જાય છે મેળાની અંદર. ભાઈ ભાઈ, જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત આપણે પાંજરાપુરથી જ કરી છે. પાંજરાપુર આવતા આવતા જો ફરફરિયું જલાવી દીધું છે, આપણી દવા આવી ગઈ છે. કારણ કે પાબુશ્રી જે પાડા નનકા પાડાનો વિભાગ છે ત્યાં કને થોડી પાડાની અંદર વીકનેસ છે ને, તો મલ્ટીવિટામિન ને મલ્ટી મિનરલ્સ ને આપણે ઇન્જેક્શન થોડાક મંગાવ્યા હતા, તો એ સ્ટોક આવી ગયો છે. તો આપણે સવા ભગતને જો આ તો કોઈ માણા હારો. આ હા હા હા, આ શું કરો રહ્યા?
હા સાહેબ, બુવારું રહ્યો.
હા, આવા દિવસો આવી ગયા છે.
ભાઈ, ધંધો તો કરવો પડશે ને ભગવાન, પગાર ખાઈ છે.
સાચી વાત છે. લ્યો આ પગારનું બિલ લ્યો, જાઓ પાંચ ખોખા છે, લઈ આવો ફટાફટ.
વાળે વાહ, વાળે વાહ.
શું જોવો છો એમાં? તમને વાંચતા આવડે છે પેલા? હે,
અરે હું એગ્રી છું ભલે મણો એગ્રી.
શું છો એમ છે? એ વાત સાચી, એગ્રી છો તમે હો. સાચી વાત, સાચી વાત. અને બાકી આપણે વાડાની અંદર ને બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં. જે રેગ્યુલર કામ હતું એ બધું ઓકે થઈ ગયું છે. એમાં રેગ્યુલર કામની અંદર જે અત્યારે તો ઢોરા ઉઠલી ગયા હતા, બધાને ઊભા કર્યા જે ઊભા થઈ શકે એવા, અને એના સિવાય બધાને પાવડરને નખાઈ ગયો છે. અને હવે છે આ દવાનું કામ કરીએ, દવા લઈ આવીએ અને પછી એને મેળવી, કારણ કે સ્ટોક મેળવવો જરૂરી છે. તો આપણે દવા અહીંયા લઈ આવ્યા હતા અને દવા બધી મેળવી લીધી છે. દવા મેળવવામાં ફક્ત અડધી કલાકનું જ કામ હતું, પણ વાતામાં ને વાતામાં કલાક કરી નાખ્યો. જો આટલી દવા આવી છે બધી. અને અત્યારે હું દવા તો આપણે બે મહિના પહેલાં જ આવી હતી, પણ આ ઇમરજન્સીમાં ઉપાડા માટે મંગાવવાની હતી, તો સ્પ્રે ને બધું પથારીને ઢોર માટે મંગાવી લીધું હે. બાકી અમદાવાદવાળાની એક ખાસિયત છે, હું કહી દઉં, હાલો.
હે
અમદાવાદ જે આપણે દવા મંગાવીએ ને એની એક ખાસિયત છે, કહી દો કઈ હશે?
હા, બધું વ્યવસ્થિત મૂકી જાય ભેગું
એ બંધ રાખો, બંધ, આમાં અવાજ આવે એટલે જ બંધ કર્યો છે.
ભેગું કઈ બધું મૂકી જાય કમ્પ્લીટ.
ખોટું. એની પાસે તમે ખપેલી દવા મંગાવો, બધે બિલ એ પચાસ હજાર મૂકી દે, એ એક એની ખાસિયત.
ના લે
હા, આટલી દવા મંગાવી છે. અહીંયા જો ટોટલ પિસ્તાલીસ હજાર છસો ને સડસઠ રૂપિયા. ખાલી ખોખા અહીંયા પાંચ, હે પાંચ ખોખાના કાંઈ પિસ્તાલીસ હજાર રૂપિયા હોય?
નો હોય નો
હે, તો એ કરી નાખે એ તો શું હોય કયો.
હાલે હાલે તો
હમ તો દવા બધી કમ્પ્લીટ આવી ગઈ છે, બધી મેળવી લીધી છે આપણે, અને હવે બધાને ગોઠવી દેવાની છે. તો હાલો ગોઠવવાનું કામ ચાલુ આપણે કરીએ, બરાબર ને? કેમ બોલ્યા નહીં કાંઈ? કે થાકી ગયા?
ના ના, ગોઠવી જ નાખીએ ને. થાકે શું થાકે બીજા.
બેહી બેહીને થાકી નહીં ગયા ને? એ સવા ખોડા નહીં એમ ને?
ના હો બપુ, ના ના ના.
ભલે ભલે, હાલો. તો આપણે અંદર દવા મેળવવાનું કામ કરીને પછી આવી ગયા હતા અહીંયા માંદાવાળા વાડામાં. તો જો આ એક નવો કેસ આવ્યો છે, ઉમખરીની અંદર લાગેલું છે, તો એને ડ્રેસિંગ કરી નાખ્યું. અને બાકી આપણે રેગ્યુલર એક હોન કેન્સરવાળી ગાય છે, એ ક્યાં ગઈ? જો સામે રહી દેખાય ઠેઠ છેલ્લે. એ બે કેસ જ હતા, તો એ બંને કમ્પ્લીટ કરી નાખ્યા છે. એના સિવાય તો બીજું કાંઈ કામ છે નહીં. બાકી આપણે આનું ઓપરેશન કરવાનું છે, પણ હવે આ વરસાદ જો અત્યારે પણ થોડા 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 છાંટા ચાલુ થઈ ગયા છે, તો જોઈએ છે એક બે દિવસમાં એને શું આમ હોન કેન્સર છે નહીં ને, એટલે એવું તાત્કાલિક કાંઈ છે નહીં. બાકી પીડા ન થાય એના ઇન્જેક્શન આપણે આપીએ છીએ. એટલે હવે જ્યારે સમય મળશે ત્યારે આપણે એનું ઓપરેશન કરી નાખશું. અને બીજું કાંઈ વાડાની અંદર કામ નથી, તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, તો આપણે આવી ગયા હતા આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ કાલે વરસાદ હતો, છતાં પછી વરાપ થઈ એટલે બધું ફરી હુકાવા માંડ્યું છે. અને અહીંયા જો પોપટનું માપ અને બધું લેવાય રહ્યું. અને આમ કન્ફર્મ છે નહીં, કારણ કે આપણું શું છે કે આપણું એડ્રેસ કાઠિયાવાડ સોમનાથનું અને પશુ લઈ જવાનું છે રાપરથી, એટલે એમાં થોડું કન્ફ્યુઝન છે. તો આપણે અહીંયાથી સાહેબને વાત કરી છે જિલ્લા પંચાયતમાં કે હાલશે કે કેમ, એટલે ત્યાં હજી અટક્યું છે, નહીંતર જો હાલી જશે તો આપણો પોપટ કન્ફર્મ છે. બધી તૈયારી ચાલુ જ છે. જો પટ્ટાનું માપ લઈ રહ્યા ને બધું, એટલે જો આપણું આધાર કાર્ડ ને જે આપણા ડોક્યુમેન્ટ રહ્યા ને એ ત્યાં કને હાલી જશે અહીંયા રાપરના એડ્રેસથી, તો પોપટ છે એ કન્ફર્મ છે. તો જો હર્ષદ છે એ પટ્ટાનું માપ લે છે. ખાલી પટ્ટો પ્લેન રહેશે કે કાંઈ એમાં આવશે સિસ્ટમ?
ડાયરેક્ટ તરણેતરમાં જોવા મળશે બધું.
એમ ને એ હર્ષદનું કહેવાનું એમ છે કે ભાઈ હું મારી રીતે શણગારું છું પટ્ટો, એ તમને જો જોવો હોય તો સીધા તરણેતરમાં મળજો. પણ હજી આપણું આપણું છે ને મતલબ એક પગથિયું આપણે દૂર છે હજી, કન્ફર્મ છે ઓમ, પણ આપણું શું આપણું આધાર કાર્ડ હાલી જશે તો તરણેતરના મેળામાં લઈ જવા માટે ખાલી એક જ એક પગથિયું દૂર છે આપણે. જો એમાં આપણે પાસ આઉટ થશું ને તો સીધા મળશું તરણેતરમાં. તો બધી જે કાંઈ પણ તૈયારી થવા કરવાની હોય ને એ આપણે ભરપૂર તૈયારી કરવાની છે અને ભરપૂર તૈયારી સાથે જવાનું છે. બાકી આપણી ગૌશાળાની વાત કરીએ તો આજે તો આપણે બધી ગાયો અડાવી દીધી, બધી બધી જે વાછુડા અહીંયા હોય એને પાછળ પૂર નાખ્યા છે મોટા વાડાની અંદર, તો એ ત્યાં કને અંદર હશે. અને અત્યારે આપણે બધા પોપટને બધા શણગારમાં ને એમાં છે, અને એના માટે જે કાંઈ પણ જરૂરી વસ્તુ છે એ બધું કલેક્શન આપણે કરીએ છીએ. અને જ્યારે પણ આપણે અહીંયાથી પશુ દવાખાનેથી જાણ થાય કે આપણા ડોક્યુમેન્ટ હાલશે એટલે હું તમને ફટાફટ ઇન્ફોર્મ કરું. તો આપણે આપણી ગૌશાળાથી પછી ઘરે આવ્યા હતા જમવા માટે, અને જો વરસાદ આવી ગયો છે પણ હજી પોપટના કાંઈ સમાચાર આવ્યા નથી કે આપણે લઈ જવાનો થશે કે નહીં થાય. તો હજી આપણે એની રાહમાં જ છે અને બધી તૈયારી આપણે ચાલુ કરી નાખી છે, કારણ કે હવે આપણી પાસે સમય નથી. જો યસ આવશે તો આપણી પાસે ઘણો સમય છે જ નહીં, પરમ દિવસે જ લઈ જવો પડશે. તો આપણે બધી તૈયારી ચાલુ કરી નાખી છે અને હજી આપણે હા કે નાની રાહ જોઈએ છે. વરસાદ ફર્સ્ટ ક્લાસ આવી ગયો છે, જો વરસે રહ્યો, અને ત્યાં ન હોય તો સારું, કારણ કે જો આપણે લઈ જવાનો થશે તો ત્યાં એ બધું વાતાવરણ ખરાબ હોય તો બધું ખીલા અને બધું પલળેલું હોય તો મજા ન આવે, એટલા માટે હવે જોઈએ છે ત્યાં ન હોય તો સારું, બાકી હશે તો કાંઈ કરી નહીં શકીએ આપણે. તો આપણે આપણા ઘરે હતા ત્યારે ફર્સ્ટ ક્લાસ મસ્ત એવો વરસાદ વરસતો હતો, અને એના પછી લગભગ અડધી કલાક જેવો વરસ્યો અને પછી બંધ થઈ ગયો હતો. અને અત્યારે વાગી ગયા છે પાંચ, અને જે આપણે ત્યારે જે શૂટ કર્યું ને લાસ્ટમાં ત્યારે વાગ્યા હતા ત્રણ, તો ત્રણથી પાંચની વચ્ચે આપણે બે કલાક સુધી ક્યાં હતા? તો આપણે છે અહીંયા પશુ દવાખાને સાહેબની પાછળ જ હતા કે પોપટનું જેમ બને એમ ઝપાટે યસ નોનો જવાબ આપો. તો ઘણી બધી મહેનત પછી આપણે છે ફાઇનલી જવાબ લઈ આવ્યા છે. આપણો પોપટ જાય છે મેળાની અંદર. ભાઈ ભાઈ ફર્સ્ટ ટાઈમ આપણું એક પશુ જશે મેળાની અંદર. અને આ રાજીપો જોઈને તમને એવું લાગી જ ગયું હશે કે આ મોજ છે એ કંઈક અલગ છે. પણ હવે આપણે બધી તૈયારીમાં જ લાગવું પડશે, કારણ કે કાલે સવારે જ જે ગવર્મેન્ટ માન્ય પશુ જશે ને એને પાંચ તારીખે સાંજ સુધીમાં પહોંચવાનું છે. તો આપણે આજે ચાર તો થઈ ગઈ, પાંચે કાલે સવારના નીકળવું પડશે, ત્યારે સાંજના આપણે ત્યાં પહોંચી શકશું. અને આપણે સવારના થોડુંક વહેલું નીકળવું પડશે, એનું કારણ એ છે આપણે આપણા પોપટની કાગળની કાર્યવાહી બધી અત્યારે ચાલુ થઈ છે.
એટલે અત્યારે બધું કામ ચાલુ જ છે ભુજ, અને કાલે સવારે ભચાઉ બધા ડોક્યુમેન્ટ આવી જશે અને આપણે અહીંયાથી જાશું ભચાઉ. એટલે હું તો નહીં, હવે નક્કી થશે હું હર્ષદ કે ચેતનભાઈ, અમે ત્રણમાંથી એક જાશું અને કોણ જાય છે એ પછી આગળ હું તમને જણાવું. બાકી જશે ભચાઉ અને ભચાઉથી પછી સીધું તરણેતર. તો એ મેં તમને હવે જણાવી દીધું. અને બીજું જે કાંઈ પણ અત્યારે તૈયારીને આપણે બધી કરવાની છે એ હું તમને આગળ જણાવીશ. અને આપણી તૈયારી બધી ચાલુ જ છે. હર્ષદને એ તૈયારીમાં લાગી ગયા છે, જે કાંઈ પણ એનું ફીડ લઈ જવું પડશે, પછી ત્યાં વ્યવસ્થિત જગ્યામાં બાંધવાની અને ત્યાં નીચે જો કાંઈ ગારો કહેશે તો એના માટેની બધી વ્યવસ્થા કરવી પડશે. તો બધું સંપૂર્ણ આપણે તૈયારી સાથે અહીંયાથી જવાનું છે. તો એ બધી તૈયારી અત્યારે ચાલુ જ થઈ ગઈ છે. હવે રાહ છે બસ કે પોપટ ત્યાં જાય અને નંબર લઈ આવે. તો પાંજરા પર તો પછી કાંઈ નવો કેસ હતો નહીં, તો આપણે આવી ગયા આપણી ગૌશાળાએ અને ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું છે. હવે નીણનું કામ ને બધું ચાલુ કરવાનું છે. આજે બધું ફટાફટ થઈ ગયું કારણ કે પોપટની બધી તૈયારી આપણે કરવાની છે, ત્યાં લઈ જાવ છે ને એના માટે. તો આમ લગભગ તો બધું વસ્તુ તૈયાર જ છે, પણ બધું ભેગું કરવું પડશે એ બાકી છે. તો એકવારની નીણને બધું કરી નાખીએ અહીંયા અને પછી બધી તૈયારી ચાલુ કરીએ. તો પાગડા માલમાં છે નીણ નાખવાનું કામ ઓકે થઈ ગયું અને ગાયન દોવાઈ થઈ ગઈ. અને જો કાલ માટે તૈયારી અહીંયા ચાલુ થઈ ગઈ. સીટ ધોઈ છે, આવી હતી, આવી સાફ કરી નાખી કમ્પ્લીટ. બે સીટ લઈ જવાની છે, બંને અત્યારે સાફ કરવાનું કામ ચાલુ છે. તો જો બંને સીટ ધોવાઈ ગઈ છે કમ્પ્લીટ. અને હવે આપણે જવાનું છે, પોપટનું ફોર્મ તૈયાર થઈ ગયું છે, પશુ દવાખાને તો લેવા જવાનું છે. અને હજી પૂનમની વાત એ ચાલુ જ છે. ઓમ પૂનમ અહીંયા કચ્છથી કેન્સલ જ છે, પણ આપણા વતનમાંથી જો ક્યાંય સેટિંગ થશે તો એ કંઈ વાત ચાલુ છે, જો ત્યાંથી થશે તો લઈ જશું. આમ લગભગ તો ના જેવું જ છે કે નહીં થઈ શકે, કારણ કે હવે છેલ્લો દિવસ છે અત્યારે, એટલા માટે તો એ મહેનત કરી લેશું. જો એનું નામ આવશે, મતલબ આમ લઈ જવાનું થશે તો એ લઈ જશું. અને અત્યારે આપણે પોપટનું ફોર્મ લઈ આવીએ પશુ દવાખાનેથી. તો આપણે પોપટનું ફોર્મ લેવા માટે પશુ દવાખાને ગયા હતા, તો ત્યાંથી પોપટનું ફોર્મ લઈ આવ્યા છે. અને પૂનમનું કાંઈ સેટિંગ થયું નહીં, પૂનમ નહીં લઈ જઈ શકીએ, બાકી પોપટ આપણું જશે. અને આપણા રાપર તાલુકાની અંદરથી આપણો એક પોપટ જાય છે અને ખડીર વિસ્તાર ભચાઉ તાલુકામાંથી એક ભેંસ આવે છે. બે પશુને આપણે ખબર છે તો એ બે જાય છે અહીંયાથી, બંને ભેંસ અને એક આપણો પોપટ. તો એ તો થઈ ગયું ઓકે. અને જે હર્ષદ, હું અને ચેતનભાઈ ત્રણમાંથી એકને જવાનું નક્કી હતું કે કોણ જશે, તો એમાં નક્કી થઈ ગયું છે હર્ષદ જશે. અને આપણે આઠ વાગ્યાથી લઈ અને અત્યારે દસ વાગ્યા બે કલાક સુધી બધી ઇન્ફોર્મેશન અને શું શું સંભાળ લેવી, શું ધ્યાન રાખવું, શું નહીં કરવું, શું કરવું એ બધું હર્ષદને સમજાવી દીધું છે. તો હર્ષદ એની રીતે બધું હવે કરી લેશે અને જે કાંઈ પણ બીજી અપડેટ હશે એ હું તમને કાલે જણાવીશ. અને આજના આ વિડીયોને હવે અહીંયા સુધી જ રાખવાનો છે. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.